સામાન્ય રીતે લોકો શું કહે છે? શૈતાનથી ડર લાગે, શૈતાન કહે છે કે પાવરફુલ. માણસોએ પોતાના શબ્દો દ્વારા શૈતાનને પાવરફુલ બનાવ્યો છે. એનું કોઈ પાવર નથી, એ તો એ ક્રૂસની નીચે રાખ થઈ ગયો છે જ્યારે ઈસુએ બલિદાન આપ્યું ત્યારે. એનો કોઈ પાવર છે જ નહીં, પણ લોકોએ પોતાના શબ્દો દ્વારા એને મોટો બનાવ્યો છે. તો પહેલાં પહેલું શૈતાન છે કોણ? યશાયા ચૌદમાં એમાં બારમું વચન.
ઓ પ્રભાતના તેજસ્વી તારા, તું આકાશમાંથી કેવી રીતે પડ્યો?
તેજસ્વી તારા, તું આકાશમાંથી કેવી રીતના પડ્યો? અહીંયા આપણે આ વર્ણન દ્વારા એક શૈતાનના લક્ષણ શું છે એ વિશે આપણે થોડુંક ખ્યાલ મેળવીશું. ઓ પ્રભાતના તેજસ્વી તારા, તું આકાશમાંથી નીચે કેવી રીતના પડ્યો?
પ્રજાઓને ધૂળ ચાટતી કરનાર તું શી રીતે ભોંય ચાટતો થયો?
પ્રજાઓને ધૂળ ચાટતી કરનાર તું શી રીતે ધૂળ ચાટતો થઈ ગયો? પછી
તું તારા મનમાં એમ ધારતો હતો કે
તું તારા મનમાં એમ ધારતો હતો કે
હું આકાશમાં ચડીશ
હું આકાશમાં ચડીશ
અને ઈશ્વરના નક્ષત્રો કરતાં
ઈશ્વરના નક્ષત્રો કરતા
પણ ઊંચે મારું સિંહાસન માંડીશ.
નક્ષત્રો કરતા પણ ઊંચે હું મારું સિંહાસન માંડીશ. આ એનું લક્ષણ. પ્રભુનો બરોબરીયો થવો છે, પ્રભુથી ઉપર થવું છે, ઊંચું સ્થાન લેવું છે.
આકાશના ઘુમ્મટની ટોચે,
આકાશના ઘુમ્મટની ટોચે,
દેવોની સભાના પર્વત ઉપર બેસીશ.
દેવોની સભાના પર્વત ઉપર હું તો બેસીશ.
હું વાદળોથી પણ ઉપર જઈશ
હું વાદળોથી પણ ઉપર જઈશ
અને પરાત્પરનો બરોબરિયો બનીશ.
અને પરાત્પરનો બરોબરિયો બનીશ. પ્રભુનો બરોબરિયો બનવાની એની આ વાત છે. પછી
પણ તું તો અધોલોકમાં આવી પડ્યો છે.
પણ તું તો અધોલોકમાં આવી પડ્યો છે. હવે તમે આ વચનો દ્વારા જુઓ તો એ શૈતાનને શું જોઈએ છે? ઊંચું સ્થાન, પ્રભુનું બરોબરિયું થવું છે. એને સામાન્ય જગ્યા જોઈતી નથી, એને ઊંચા વાદળો પર બેસવું છે. આ એની એક ઓળખાણ છે. બીજી એક ઓળખાણ લઈએ આપણે. ઉત્પત્તિ ત્રણ એક કાઢો ને.
હવે પ્રભુ પરમેશ્વરે
હવે પ્રભુ પરમેશ્વરે
બનાવેલા કોઈ પણ જંગલી પ્રાણી કરતાં
બનાવેલા કોઈ પણ જંગલી પ્રાણી કરતા સાપ વધારે લુચ્ચો હતો.
સાપ વધારે લુચ્ચો હતો. તેણે પેલી સ્ત્રીને કહ્યું,
તેણે પેલી સ્ત્રી હેવાને કહ્યું,
તમારે વાડીમાંના કોઈ પણ વૃક્ષના ફળ ખાવા નહીં
તમારે વાડીમાંના કોઈ પણ વૃક્ષના ફળ ખાવા નહીં, ખાવા નહીં, ખાવા નહીં
એવું ઈશ્વરે તમને કહ્યું છે એમ ને?
એવું તમને ઈશ્વરે કહ્યું છે એમ ને? પ્રભુએ શું કીધું કે બધા ફળ ખાવાના.
અહીંયા આ શૈતાનની ઓળખાણ તમને આપું છું. એ તમને વાતને કેવી ટ્વિસ્ટ કરીને તમારી આગળ લાવે છે, ફેરવીને લાવે છે. ઊંધું પૂછે છે કે ખાવાની ના પડી છે ને, કે છે કે એમ ને.
સ્ત્રીએ જવાબ આપ્યો, વાડીમાંના ઝાડના ફળ ખાવાની
સ્ત્રીએ જવાબ આપ્યો, વાડીમાંના ઝાડના ફળ ખાવાની ખાવાની તો અમને છૂટ છે,
તો અમને છૂટ છે, પણ ઈશ્વરે એમ કહ્યું છે કે
પણ ઈશ્વરે એમ કહ્યું છે કે
વાડીમાં વચ્ચોવચ્ચ જે ઝાડ છે
વાડીમાં વચ્ચોવચ્ચ જે ઝાડ છે
તેના ફળ તમારે ખાવા નહીં,
તેના ફળ તમારે ખાવા નહીં,
તેમ તેને અડવું પણ નહીં,
તેમ તેને અડવું પણ નહીં,
નહીં તો મરી જશો.
મરી જશો. હેવા ક્લેરિફિકેશન આપે છે કે ભાઈ વચ્ચોવચ્ચ જે ઝાડ છે એનું ફળ ખાવાનું નહીં અને આ ખાશો તો તમે મરી જશો. ઓકે, હવે નેક્સ્ટ.
સાપે સ્ત્રીને કહ્યું, તમે મરી નહીં જાઓ,
સાપે સ્ત્રીને કહ્યું, અહીંયા આવ્યું જુઠ્ઠાણ. તમારા જીવનમાં હંમેશા સતેજ રહેવાનું કે પ્રભુ વચનથી વિરુદ્ધનું કોઈ સજેશન, કોઈ ગાઈડન્સ, કોઈ બાબત, કોઈ નિર્ણય, કોઈ વાતચીત, કોઈ ગોસિપ કાન ઊંચા કરી દેવાના. અહીંયા એ શું કહે છે? તમે ખાશો તો મરી નહીં જાઓ. સીધું એ વચન સાથે ખિલવાડ કરે છે, એ વચનને ખોટું પાડે છે. તમે ખાશો તો મરી નહીં જાઓ. પછી આગળ,
પણ ઈશ્વર જાણે છે કે
પણ ઈશ્વર જાણે છે કે
તમે એ ખાશો તો તમારી આંખો ઉઘડી જશે
તમે ખાશો તો તમારી આંખો ઉઘડી જશે. પછી
અને તમે દેવ જેવા બની જશો.
અને એકદમ સુપર ડુપર જુઠ્ઠું કે તમે દેવ જેવા બની જશો. જુઠ્ઠાણું એ છેતરામણી લઈને આવે છે અને જુઠ્ઠાણું લઈને આવે છે. તમને વચનથી દૂર કરવા માટે આ બે બાબત એ કરે છે. ઓકે, આ છે શૈતાનની ઓળખાણ. બધી જગ્યાએ મોભાનું સ્થાન જોઈએ છે, માન જોઈએ છે, પ્રભુનું બરોબરિયું થવું છે, અને એ જ્યારે આપણી સાથે ડીલિંગ કરે છે ત્યારે આ જુઠ્ઠાણું છેતરામણી લઈને આપણી પાસે આવે છે. ઓકે, એમ તમે જુઓ તો એનું કોઈ જોર, કોઈ પાવર, કોઈ શક્તિ એની પાસે છે જ નહીં. પણ એને તમારી પાસે કામ કરાવવું હોય તો આ બે ત્રણ બાબતો લઈને એક કામ આજના દિવસે એ લોકો પાસે કરાવે છે.